ઋકમણી મંદિર. ઋકમણી મંદિર બધાને ખબર હશે, બહુ ફેમસ મંદિર છે, જે તમને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર જોવા મળશે, not a Porbandar. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દરિયા કિનારે તમને સરસ મજાનું રુકમણી મંદિર જોવા મળશે. રુકમણી કોણ હતા? કૃષ્ણ ભગવાનના વાઈફ હતા. રૂકમણીને કૃષ્ણ ભગવાન રથમાં બેસાડીને, અપહરણ તો શબ્દ યુઝ ના કરી શકાય, કારણ કે રૂકમણી છે એ પોતે પોતાના શું કહેવાય, ઓકે, પોતાની રીતના નહીં, સ્વેચ્છાએ, ઓકે, સ્વેચ્છાએ કૃષ્ણ ભગવાન સાથે આવ્યા હતા. હવે એકચ્યુઅલી થાય છે એવું કે રૂકમણીનો ભાઈ હોય છે રૂકમી, અને રૂકમણીનું જે રાજ્ય છે એ કયું છે? અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશ તમને ખબર છે, છેક પૂર્વ ખૂણામાં આવેલું છે. અને કૃષ્ણ ભગવાન ક્યાં છે? દ્વારકામાં છે. એટલે કે કૃષ્ણ ભગવાન પશ્ચિમ સાઈડ ખૂણામાં છે, રૂકમણીનો જે પ્રદેશ છે એ છેક અરુણાચલ પ્રદેશ કહેવામાં આવે છે, છેક પૂર્વ બાજુ ખૂણામાં છે. રૂકમી એનો ભાઈ હોય છે, એ એના લગ્ન એ એમના પસંદ નથી હોતા એવી જગ્યાએ કરાવવા માંગે છે. તો રૂકમણી છે એ કૃષ્ણ ભક્ત હોય છે, તો એ કૃષ્ણ ભગવાને પત્ર લખે છે કે ભાઈ મને લઈ જાઓ, ઓકે, મારે લગ્ન નથી કરવા. કૃષ્ણ ભગવાન જાય છે રથ લઈને. I think એ વખતે અર્જુન પણ સાથે હોય છે. તો રૂકમણીને લઈને જાય છે, મતલબ કે રથ લઈને જાય છે, રૂકમણીને ઉઠાવે છે. ક્યાંથી? તો અરુણાચલ પ્રદેશથી. ત્યાંથી આવે છે, દ્વારકા આવે છે અને દ્વારકામાં અહીંયા લગ્ન કરે છે. ક્લિયર? તો આખી સ્ટોરી છે. ઓકે, તો વાત કરીએ રૂકમણી મંદિરની, તો આના રૂકમણી મંદિર કેમ છે એના પાછળ પણ સ્ટોરી છે, જેમાં દુર્વાસા ઋષિનો હાથ છે, એની પણ વાત કરીએ તો રૂકમણી દેવીનું મંદિર તમને દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકાથી 2 કિલોમીટરના અંતરે શ્રી કૃષ્ણની પટરાણી રૂકમણી, જે રૂકમણી પર આ રીતના પણ લખાય છે, રૂકમણી અથવા તો રૂકમણી, જેમને સમર્પિત આ મંદિર છે. આ દેવસ્થાન 2500 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે, પરંતુ હાલના બાંધકામ પરથી સાંપ્રત મંદિર 12મી સદીનું હોય એવું માનવામાં આવે છે. પરંતુ આની જે ઇતિહાસ છે એ 2500 વર્ષ કરતા પણ જૂનો છે. હવે દંતકથા એવી છે કે દુર્વાસા ઋષિ એ કૃષ્ણ ભગવાન અને રૂકમણીના ત્યાં આવે છે જમવા માટે. હવે કૃષ્ણ ભગવાન અને રૂકમણી છે જે ભોજન છે એ શેમાં લાવે છે? રથમાં લાવે છે, જાતે ખેંચીને લાવે છે. હવે રસ્તામાં એવું થાય છે કે રૂકમણીને તરસ લાગે છે. હવે રૂકમણીને તરસ લાગી તો કૃષ્ણ ભગવાને શું કર્યું? તો પોતાનો અંગૂઠો છે એ જમીનની અંદર ગાળ્યો અને ત્યાંથી પાણીમાંથી, મતલબ કે એ જગ્યાએથી જ્યાં અંગૂઠો ખોસ્યો ત્યાં ગંગા નીકળી, ગંગા નદી નીકળી અને રૂકમણીએ છે પોતાની તરસ છુપાવી. હવે ત્યાં દુર્વાસા ઋષિ હતા. હવે કૃષ્ણ ભગવાને દુર્વાસા ઋષિને ન પૂછ્યું, એટલે દુર્વાસા ઋષિને ખોટું લાગી ગયું, પાણી વિશે ન પૂછ્યું, એટલે કે પાણી ધર્યું નહીં. ઓકે, તો દુર્વાસા ઋષિને ખોટું લાગી ગયું અને એના કારણે શ્રાપ આપી દીધો. તમને જોશો કે ઇતિહાસની અંદર જો સૌથી વધારે કોઈ ઋષિએ શ્રાપ આપ્યો હોય તો એ દુર્વાસા ઋષિએ. ક્લિયર? બહુ જ શ્રાપ આપ્યા છે. ઇવન કૃષ્ણ ભગવાનનું જે મૃત્યુ થાય છે ને એમાં ગાંધારીનો શ્રાપ હોય છે, સાથે સાથે I think Durvasa ઋષિનો પણ શ્રાપ હોય છે. એની વાત પણ કરીશું જ્યારે ઇતિહાસ ચલાવીશું.
તો રૂકમણીએ તે પાણીનો પીને તરસ छिપાવી, પરંતુ પોતાને પાણી માટે ન પૂછતા, એટલે કે દુર્વાસા ઋષિને ન પૂછતા દુર્વાસા ઋષિને અપમાનજનક લાગ્યું અને એમણે રૂકમણીને તેના પતિથી અલગ રહેશે એવો શ્રાપ આપ્યો. એટલા માટે એ દ્વારકાનું જે મંદિર છે ત્યાંથી અલગ દૂર રૂકમણીનું જે મંદિર છે અહીંયા ત્યાં આવીને વસે અથવા તો આ રીતના દૂર થઈ ગયા. ક્લિયર? તો આવી સ્ટોરી છે. ઓકે, વાત કરીએ રૂકમણી મંદિરની અંદર તો સરસ મજાનું કોતરણી કામ છે. અહીંયા તમે જોઈ શકો છો મંદિરના બાહ્ય દિવાલ ઉપર દેવી દેવતાઓના શિલ્પો કંડાયેલા છે અને ગર્ભગૃહમાં રૂકમણીની મૂર્તિ આવેલી છે. મંદિરના સ્તંભો પર માનવ આકૃતિઓ અને હાથીઓનું નિરૂપણ તમને જોવા મળશે. આ મંદિર સુપ્રસિદ્ધ રાજા ઉગ્રસેન દ્વારા બનાવવામાં આવ્યું હતું એવું માનવામાં આવે છે, જેઓ ભગવાન કૃષ્ણ અને રૂકમણીના ભક્ત હતા. તો અહીંયા જે મંદિર છે કોને બંધાવ્યું છે? તો રાજા ઉગ્રસેને, જે કૃષ્ણ અને રૂકમણીના ભક્ત હતા. આ મંદિર ભગવાન કૃષ્ણ અને રૂકમણીના લગ્નનું સ્થાન હોવાનો પણ દાવો કરવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન કૃષ્ણએ રૂકમણી સાથે ગુપ્ત રીતે લગ્ન કરવા પડ્યા હતા, કારણ કે એમના પિતા તેનીના લગ્ન કોઈ અન્ય સાથે કરાવવા માંગતા. તમે સ્ટોરી મેં વાત કરીએ, ભાઈનું નામ રૂકમી હતું. ઓકે, એમના પિતા રાજ કરતા હતા, એની વાત નથી થતી. ક્લિયર? તો સરસ મજાનું રૂકમણી મંદિર છે. કોતરણી કામ તમે જોઈ શકો છો, સરસ મજાના દેવી દેવતાઓનું કોતરણી કામ અહીંયા જોવા મળશે. અહીંયા અલગ અલગ ગોખલા પણ તમને જોવા મળશે, જ્યાં દેવી દેવતાઓ તમને જોવા મળશે, જે અત્યારે થોડા ખંડેલ અવસ્થામાં તમને જોવા મળશે. તો આવું સરસ મજાનું મંદિર આવેલું છે રૂકમણી મંદિર, જે તમને ક્યાં જોવા મળશે? તો કૃષ્ણ ભગવાનના પત્ની છે, તો કૃષ્ણ ભગવાનની ભૂમિ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર જ મંદિર જોવા મળશે. આ ગર્ભગૃહની મૂર્તિ તમને મેં બતાવી છે, આ છે રૂકમણી દેવી. ક્લિયર? ચલો,
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.